અમદાવાદમાં રીલના ચક્કરમાં યુવકે કાયદો લીધો હાથમાં. રિવરફ્રન્ટ પર બે બંદૂકથી સીન સપાટા કરનાર શખ્સનો વીડિયો વાયરલ. વીડિયો વાયરલ થતાં જ પોલીસે તપાસ શરૂ કરી છે. બંદૂકો સાથે સીન સપાટા કરનાર આ શખ્સ સામે કાર્યવાહી જરૂરી છે. સોશિયલ મીડિયામાં ચમકવા યુવક ભાન ભૂલ્યો. આરંભ હૈ પ્રચંડ આ ગીત ઉપર રીલ બનાવીને વાયરલ કરી. રિવરફ્રન્ટની સુરક્ષા સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. તો રીલ બનાવવા માટે કાયદો હાથમાં લીધો અને ભાન ભૂલ્યા છે આ ભાઈ, જેને તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. હાથમાં બે પિસ્ટલ લઈને અમદાવાદ રિવરફ્રન્ટ ઉપર આરંભ હે પ્રચંડ એની ઉપર આ ગીત ઉપર રીલ બનાવીને પોતાને હીરો સમજી રહ્યા છે. આવા લોકો સામે કાર્યવાહી કરવી જરૂરી છે, કારણ કે આ માનસિકતા જ ક્યાંક ને ક્યાંક નુકસાન કરતી હોય છે. તો રિવરફ્રન્ટ પર બે બંદૂકથી સીન સપાટા કરતા શખ્સનો વીડિયો તમે જુઓ, જે રિવરફ્રન્ટ ઉપર આવી રીતે ખુલ્લામાં હાથમાં પિસ્તલ લઈને રીલ બનાવી રહ્યો છે.